ભરૂચ જિલ્લામાં વરસાદના આગમન સાથે જ રસ્તાઓની હાલત બગડી હતી. મોટાભાગના રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા છે, ત્યારે સ્થાનિકો અને રાહદારીઓએ આવા ખખડધજ રસ્તાનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. ત્યારે ગતરોજ ભરૂચ તાલુકાના હલદરથી કુવાદર ગામ સુધીનો માર્ગ બિસ્માર બનતા પંદર ગામના આગેવાનો અને ગ્રામજનોએ ભર વરસાદમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સાથે રસ્તો નવો બનાવવા માટે નારેબાજી કરી હતી. ભરૂચથી હળદરને જોડતા મુખ્ય માર્ગ પર બે ફૂટ ઊંડા અને વીસ ફૂટ લાંબા ખાડા પડવાને કારણે પંદર ગામના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ખેતી માટેની મંડળી અને એકથી બારની સરકારી શાળા અહીંયા આવેલી છે, જેથી દરરોજ મોટી સંખ્યામાં બાળકોને શાળાએ અભ્યાસ કરવા માટે જતા નાના બાળકો આ માર્ગનો ઉપયોગ કરે છે. હાલ વરસાદના સાથે મસમોટા ખાડા પડી જતા આ રસ્તો ઉપયોગ કરવા લાયક રહ્યો નથી. અહીંથી વાહન પસાર કરવું મુશ્કેલ છે. ચોમાસા દરમિયાન પીએચસી સેન્ટર આવવું હોય ત્યારે આ ખરાબ રસ્તાના કારણે ગાડી પણ સ્લીપ મારે છે, ત્યારે જીવના જોખમે પણ ગ્રામજનો આ રસ્તાનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. જેથી આ રસ્તાને નવો બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. અઝહર પઠાણ, ભરૂચ, સત્યડે ન્યૂઝ.
નમસ્કાર મિત્રો, આ ઘણા સમયથી આની પહેલા પણ આપણે રજૂઆત પણ કરેલી, ગ્રામ સભામાં ઠરાવ પણ કરેલો છે, પણ ખબર નહીં પડતી કે આ લોકો આટલી જે છોકરાઓ ભણવા માટે જાય છે એ લોકોને એટલી તકલીફ પડે છે. કુવાદર ગામથી હલદર જ્યાં મંદિરી આવેલી છે, પ્લસ પીએસસી સેન્ટર પણ છે અને સસ્તા અનાજ લેવા માટે પણ જવામાં આવે છે. તો આ દિન સુધીને કોઈ પણ અધિકારી કે કોઈ પ્રતિનિધિ કે ચૂંટાયેલા કોઈ પણ નેતા આવ્યા નથી જોવા માટે. તો અમે તો એટલી જ માંગ છે કે આવનારા સમયમાં વહેલી તકે આ રસ્તો બને, કારણ કે નાના નાના બાળકો ત્યાં ભણવા જાય છે અને ઘણા સમયથી તકલીફ છે. આ ઘણી રજૂઆતો કરી છે પણ આજ દિન સુધીને કોઈ પણ જોવા આવ્યું નથી. તો વહેલી તકે આ રસ્તો બને એક માંગ સાથે, નહીં તો આવનારા સમયમાં આનાથી વધારે પબ્લિક લઈને કલેક્ટર કચેરીએ તમામ આજુબાજુના ગામના લોકો ત્યાં જશે.
બોરી ગામમાં ઘણા વર્ષોથી હું અરજીઓ લખતો જ આવ્યો છે, પણ કલેક્ટર સુધીના મારી વાત સાંભળતા નથી. માટે વહેલી તકે રસ્તાનું કામ લેવું પડે.